જો કદાચ પહેલાના સમયની અંદર આવું કોઈ પ્લેટફોર્મ હોત ને, તો મારા પેરેન્ટ્સ, આ ગુજરાતના એવા લાખો પેરેન્ટ્સ એવા હોત કે પચીસ પચીસ વર્ષથી સવારે સાત વાગ્યામાં ઉઠે, આપણા મમ્મી હોય કે બેન દીકરી હોય, ટિફિન બનાવે, રાતના આઠ આઠ વાગ્યા સુધી જોબ કરતા હોય અને રાત્રે જ્યારે ઘરે આવે ને ત્યારે એના બાળકો સૂઈ ગયા હોય. નાનપણ હોય ને, બચપન, જે જ્યારે એક ફાધર બને ને ત્યારે એની એવી હેપીનેસ હોય, એવી ખુશી હોય કે ભાઈ, મારા બાળકોનો જન્મ થયો ને હું ફાધર બન્યો. પણ એ એ નોકરીના ચક્કરમાં, પૈસા કમાવાના ચક્કરમાં બિચારો સાંજે સવારે સાત વાગ્યાથી સાંજે આઠ વાગ્યા સુધી જોબ કરવા માટે જાય, એના બાળકનું બાળપણને પણ એ એન્જોય નથી કરી શકતો, કારણ કે પૈસા કમાવા માટે, ઘર ચલાવવા માટે કંઈક તો કરવું જ પડશે. પણ જો તમારા જેવું પ્લેટફોર્મ પહેલાના સમયમાં હોત તો કદાચ લાઈફ આજે કંઈક અલગ હોત. એમની પણ, મારી પણ, તમારી પણ અને જેટલા દર્શક મિત્રો જોવે છે ને એ બધાની પણ.